નમસ્તે મિત્રો, બેઝિક મેથ્સના આજના વિડીયોમાં ફરીથી એકવાર આપણે ભાગાકારના દાખલા શીખીએ છીએ. છ હજાર પાંચસો છપ્પન ભાગ્યા બાર આપેલા છે. જો છ હજાર પાંચસો છપ્પન ભાગ્યા બાર આવી રીતે લખી દેવાનું. પછી કરવાનું શું? બારનો ટેબલ બોલવાનો. જો બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તારીખ છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાહીઠ, બાર છ બોતેર. તો પાસઠ કરતાં મોટા થઈ જાય છે. તો બાર ગુણ્યા પાંચ કરીએ, બાર પંચા સાહીઠ થાય છે. છેદની અંદર હવે શું કરવાનું? આ બંનેની બાદબાકી. પાંચમાંથી જીરો જાય તો પાંચ, છમાંથી છ જાય તો શૂન્ય. હવે પાંચ થઈ ગયો. ઉપરથી શું કરવાનું? પાછે પાંચ છે એને લાવવાનું નીચે. તો પાંચ નીચે આવશે તો શું બન્યું? પંચાવન. તો બારનો ટેબલ બોલવાનું. બાર એકા બાર, બાર દુ ચોવીસ, બાર તરી છત્રીસ, બાર ચોક અડતાલીસ, બાર પંચા સાહીઠ. પંચાવન કરતાં મોટો નંબર ના થવો જોઈએ. પંચાવન અથવા પંચાવન કરતાં નાની નંબર લેવાનો. બાર પંચા સાહીઠ થઈ જાય છે, તો બાર ચોક અડતાલીસ. હવે જો બાદબાકી કરીએ તો પંચાવન માઇનસ અડતાલીસ. અહીંયા દસકો ના લેવો હોય તો શું કરવાનું? રફ પેજની અંદર આવી રીતે પંચાવન માઇનસ અડતાલીસ કરી દેવાના, અથવા નજીકની નંબર છે તો જો અડતાલીસમાં બે ઉમેરીએ તો પચાસ થાય છે, પચાસમાં બીજા પાંચ ઉમેરીએ તો પંચાવન થાય. તો કેટલા થયા ટોટલ? સાત ઉમેર્યા છે. હવે ઉપરથી આ જે છ છે એ ક્યાં આવશે? નીચે. તો છ નીચે લાવ્યા પછી શું બન્યું? છોતેર. તો બારનો ટેબલ બોલીએ તો બાર પંચા સાહીઠ, બાર છક બોતેર, બાર સાત ચોર્યાસી થાય છે. જો બાર છક બોતેર, શેષ કેટલી વધી? ચાર. બાદબાકી કરીએ તો શેષ વધી ચાર. આને શું કહેવાય? શેષ. એવી રીતે આ જવાબ આવે છે. બીજો દાખલો છે ત્રણ હજાર આઠસો બાવીસ ભાગ્યા કરવાના છે ચૌદ. તો ફરીથી લખી દઈએ ત્રણ હજાર આઠસો બાવીસ ભાગ્યા ચૌદ. ફરીથી અહીંયા કરીએ એમ જ ચૌદનો ટેબલ બોલવાનું. ચૌદ એકા ચૌદ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તાલી બેતાલીસ. તો અડત્રીસ કરતાં મોટો થઈ જાય છે, તો ચૌદ ગુણ્યા બે, ચૌદ દુ અઠ્યાવીસ. ફરીથી કરવાની બાદબાકી, આઠમાંથી આઠ જાય તો શૂન્ય, ત્રણમાંથી બે જાય તો એક. જો બાદબાકી યાદ શું રાખવાનું? બાદબાકી કરી હોય તો જે જવાબ આવે છે બાદબાકીમાં અહીંયા અહીંયા આવે છે, અહીંયા આવે છે, તો એ છે આ જે સંખ્યા bhagakar કરીએ જેનો ટેબલ બોલીએ છીએ એના કરતાં મોટો નંબર આવવો જોઈએ નહીં. જો નંબર અહીંયા આ દસ છે એની જગ્યાએ વિચારો કે પંદર આવે છે, સોળ આવે, સત્તર આવે, અઢાર આવે, તો આ જે આપણે ટેબલ લીધું હોય ચૌદ ગુણ્યા બેમાં શું હોય? ભૂલ. હવે શું કરવાનું? ઉપરથી નીચે આવશે બે. ચૌદનો ટેબલ બોલીએ, ચૌદ સાત અઠ્ઠાણું, ચૌદ આઠ કરીએ તો મોટું થઈ જાય, ચૌદ ગુણ્યા સાત અઠ્ઠાણું. એકસો બેમાંથી અઠ્ઠાણું માઇનસ કરીએ તો ચાર વધે છે, ઉપરથી નીચે આવશે આ બે. તમારે આવી રીતે એરો કરવાનો નથી, આ સમજવા માટે છે. બેતાલીસ, ચૌદ દુ અઠ્યાવીસ, ચૌદ તાલી બેતાલીસ. તો આવી રીતે બાદબાકી કરીએ તો મળી શેષ કેટલી મળી? શૂન્ય. ઘણી વાર કેવું હોય છે, bhagakar આપીને છેલ્લે પૂછ્યું કે શેષ કેટલી વધે છે, એવા પણ પૂછ્યા હોય. તો આગળ એક દાખલો છે, હોમવર્ક માટે છે, ત્રણ હજાર આઠસો પચીસ ભાગ્યા નવ. તો જાતે આના માટે પ્રયત્ન કરો, જવાબ છે કોમેન્ટમાં જણાવજો. આવી જ રીતે બેઝિક મેથ્સ છે, ગણિત અને રીઝનિંગના પ્રશ્નો છે, સરળતાથી સમજવા માટે ચેનલને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય વિડીયો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો.